જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. હવે આ જે વિડીયો છે એ બ્રેકિંગ ન્યૂઝ છે, કારણ કે સાયન્સ અને કોમર્સનું જે રિઝલ્ટ છે એ આવતીકાલે જાહેર થવાનું છે. આની અંદર વિદ્યાર્થી કઈ રીતે રિઝલ્ટ જોઈ શકશે એ વિશેની આપણે ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. હવે ગુજરાત માધ્યમિક અને શૈક્ષણિક માધ્યમિક બોર્ડ ધોરણ દસ અને બારની પરીક્ષા છે એ માર્ચ મહિનાની અંદર પૂર્ણ થઈ હતી. પરીક્ષા પૂર્ણ થતાં પરિણામની વિદ્યાર્થીઓ છે એ આતુરતાથી રાહ છે એ જોઈ રહ્યા હતા. હવે આવતીકાલે ધોરણ બારનું જે પરિણામ છે એ જાહેર થવાનું છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહ તથા વિજ્ઞાન પ્રવાહનું પરિણામ છે એ સાથે જ કાલે જાહેર થશે. બંને પ્રવાહના ભેગા મળી અને કુલ ચાર લાખથી વધારે વિદ્યાર્થીઓએ પરીક્ષા છે આપી હતી અને વિદ્યાર્થીઓ બોર્ડની વેબસાઇટ ઉપર પરિણામ છે એ જોઈ શકશે અને બોર્ડની વેબસાઇટ પરથી પરિણામ આવતીકાલે સવારે નવ વાગ્યાથી જોઈ શકે છે. હવે ઓફિશિયલ પરિપત્રની આપણે વાત કરીએ તો આ તમે જોઈ શકો છો કે આજના દિવસે આ પરિપત્ર છે બહાર પડેલો છે કે તેમાં તમે જોઈ શકો છો કે ગુજરાત માધ્યમિક અને શૈક્ષણિક માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબારી યાદી જણાવે છે કે માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલી ઉચ્ચતર માધ્યમિક પ્રાથમિક પરીક્ષા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ અને વ્યવસાયલક્ષી પ્રવાહ એટલે કે સાયન્સ, આર્ટ્સ અને કોમર્સ ગુજકેટ બે હજાર ચોવીસ અને સંસ્કૃત માધ્યમનું પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની website W W W dot G S E B dot O R G પર તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ સવારે નવ કલાકે જાહેર કરવામાં આવશે. વિદ્યાર્થીઓ તેમનું પરિણામ પરીક્ષાનો બેઠક ક્રમાંક એન્ટર કરી અને મેળવી શકશે. વિદ્યાર્થીને જો વોટ્સઅપ દ્વારા પોતાનું પ્રમાણપત્ર મેળવવું હોય તો તેમને six three five seven three double zero nine seven પર પોતાનો બેઠક ક્રમાંક મોકલી અને પોતાનું પરિણામ છે એ મેળવી શકશે. વિદ્યાર્થીઓના ગુણપત્રક, પ્રમાણપત્ર અને એસઆર શાળાવાર મોકલવા અંગેની જાણ હવે પછીથી કરવામાં આવશે. પરીક્ષા બાદ ગુણ ચકાસણી, દફતર ચકાસણી, નામ સુધારણા, ગુણ તૂટ અસ્વીકાર અને પરીક્ષામાં પુનઃ ઉપસ્થિત થવા માટે જરૂરી સૂચનાઓ સાથેનો પરિપત્ર હવે પછીથી પ્રસિદ્ધ કરવામાં આવશે તથા ગુણપત્રક અને પ્રમાણપત્ર સાથે શાળાઓને મોકલી આપવામાં આવશે, જેથી શાળાના આચાર્યશ્રી, વાલીઓ, વિદ્યાર્થીઓ તમામ સંબંધોએ નોંધ લેવી. એટલે કે આવતીકાલે પરિણામ છે એ જાહેર થઈ જશે, પરંતુ સ્કૂલની અંદર જે પરિણામ છે એ થોડા દિવસની અંદર મોકલવામાં આવશે, એટલે તમારું ફિઝિકલ પરિણામ છે એના માટે પણ જાહેર કરવામાં આવશે કે ક્યારે તમે સ્કૂલ તરફથી મેળવી શકશો. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને વધારેમાં વધારે વિદ્યાર્થી સુધી શેર કરજો, કારણ કે ચૂંટણીના લીધે પરિણામ છે જાહેર નહોતું થયું અને ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ છે આતુરતાથી પોતાના પરિણામની રાહ જોઈ રહ્યા છે. તો હવે બારમા ધોરણના વિદ્યાર્થીઓની આતુરતાનો અંત આવી ગયો છે, કારણ કે કાલે ઘણા બધા વિદ્યાર્થીઓનું રિઝલ્ટ છે એ આવવાનું છે. હવે વિદ્યાર્થીઓને મારા તરફથી એક જ સૂચના છે, એક જ વિનંતી છે, પરિણામ જે પણ આવે હંમેશા ખુશ રહેવાનું. પાસ થાવ કે નાપાસ થાવ, ધોરણ બારનું પરિણામ છે એ તમારું ભવિષ્ય નક્કી નથી કરતું. તો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરજો.